રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત કરમસદ આણંદ મહાનગરપાલિકા વિસ્તારને સ્વચ્છ અને સુંદર રાખવા માટે સ્વચ્છતા પખવાડિયા અભિયાન હાથ ધરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા આણંદ શહેરી વિસ્તારમાં સ્વચ્છતા રેલી યોજવામાં આવી. રેલવે ગોદી પાસે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનર એસ.કે. ગરવાલ અને મહાનુભાવોએ સૂતરની આંટી પહેરાવી નમન કરી સ્વચ્છતા રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ સ્વચ્છતા રેલી આણંદ રેલવે સ્ટેશન પાસે ગાંધીજીની પ્રતિમા, રેલવે ગોદીથી નીકળી શહેરના ડીએન હાઈસ્કૂલ રોડ ઉપર થઈ કરમસદ આણંદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસ સુધી પહોંચી હતી. આ રેલીમાં વિદ્યાર્થીઓ વિવિધ પ્લેકાર્ડ હાથમાં રાખી "નગરને સ્વચ્છ રાખો, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છતા શહેરી આરોગ્યની દેવી, સ્વચ્છતા કાર્યક્રમમાં સહભાગી બનો" જેવા સૂત્રો પોકારતા હતા. આ સ્વચ્છતા રેલીમાં મનપાના અધિકારી વિભાકર રાવ, અગ્રણી સુનિલભાઈ શાહ, રાજુભાઈ પઢિયાર, મનપાના કર્મચારીઓ, સફાઈ કર્મચારીઓ સહિત વિદ્યાર્થીઓ અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
વિશ્વ નેતા, નવીન ભારતના શિલ્પી, ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જ્યારે 75મો અમૃત વર્ષ, એમનો જન્મદિવસની 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી, એટલે 15 દિવસ સુધી જ્યારે આ ઉજવણીનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે આજે કરમસદ આણંદ મહાનગરપાલિકા તરફથી મોદી સાહેબને જે સતત ગમતું સૂત્ર છે, સ્વચ્છતા હી સેવા, સેવા હી સમર્પણ, એ કાર્યક્રમ હેઠળ આજે કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા આજે સ્કૂલના બાળકો દ્વારા એક નવી રેલીનું આયોજન કરેલું છે અને આ રેલી આણંદ શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરશે. લોકોને એક સંદેશો આપશે કે જેમ આપણે આપણું ઘર સ્વચ્છ રાખીએ છીએ, એમ આપણે આપણો મહોલ્લો, આપણી સોસાયટી, આપણું ફળિયું સ્વચ્છ રાખીએ અને સાથે સાથે આપણું દેશ પણ, શહેર પણ આપણું સ્વચ્છ રહે. જેમ સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત, તેમ આપણે આણંદવાસીઓ સ્વચ્છ આણંદનો પણ આજે એક સંકલ્પ કરીએ. જ્યારે નાના ભૂલકાઓ આપણને આ સંદેશો આપવા આવ્યા છે, ત્યારે તેમને નમન વંદન કરતા આ મોદી સાહેબને નાનામાં નાની ભેટ આપી આપણે ક્યાં પણ કચરો ન કરીએ, ક્યાં ગંદકી ન કરીએ, તેવો સંદેશો સાથે અપીલ પણ આપને સૌને કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.